Vadodara મુખ્યમંત્રીના કાર્યક્રમ રજૂઆત કરનાર મહિલાઓને આખરે થયો છુટકારો. મુખ્યમંત્રીને રજૂઆત કરનાર મહિલાઓની ક્રાઇમ બ્રાન્ચે કરી હતી અટકાયત. પોલીસે ચાર કલાક જેટલો સમય પૂછપરછમાં વિતાવ્યા બાદ મહિલાઓને કરવામાં આવ્યા મુક્ત. મૃત બાળકી રોશની શિંદેની માતા સરલા શિંદેનું નિવેદન. સીએમ એ પીડિત પરિવારને સરકારી વકીલ આપવાની કરી રજૂઆત. મુખ્યમંત્રીએ ઘટના સમયે કોઈપણ ચરમપંથીને છોડવામાં નહીં આવે તેવી આપી હતી બાહેંધરી. ઘટનાના આટલા સમય બાદ પણ જવાબદાર કોઈ સામે કેમ પગલાં નથી લેવાયા? મહિલાએ કરી રજૂઆત. મુખ્યમંત્રીએ રજૂઆત કર્યા બાદ પણ અમને નહીં મળે ન્યાય.
ધરપકડ એટલા માટે કરવા આવી કે એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. ચાલુ સભામાં અમે બોલ્યા, પણ અમે જ્યારે દોઢ વર્ષથી બધાને મળી મળીને બોલે છે ત્યારે તો કોઈ સિરિયસલી લેતો નથી, અને આજે અમે સભામાં બોલ્યા તો એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. તો મારો એટલો જ કહેવાનો છે, તમે એટલી પ્રોટોકોલને પડેલી હોય તો તમે પહેલાં જ કેમ એક્શન નહીં લેતા, જ્યારે અમે દોઢ મહિનાથી ધક્કા ખાતા હતા ત્યારે?
જ્યારે તમે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારે મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું?
એમને એટલું જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો, થશે. મેં તો એવું કીધું, તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવામાં નહીં આવે. તમે તો આજુ સુધી કોઈ પર એક્શન નહીં લીધો. તો એ હાઈકોર્ટનો મામલો છે, તો હાઈકોર્ટમાં હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી. એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે. એટલું મોટી સત્તા એમના પાસે છે.
હવે તમારી શું માંગ છે?
માંગ તો દોઢ વર્ષથી કરી રહ્યું છું, પણ અમને નહીં લાગતી કે માંગ થશે.
હવે તમારી શું એ તમને એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રીને રજૂઆત કરી તો તમને ન્યાય મળશે?
નહીં લાગતું મને કે મુખ્યમંત્રી રજૂઆત કર્યા પછી બી અમને ન્યાય મળશે એવું નહીં લાગતું મને. કેવું કે એટલું ખબર છે, જ્યારે અમને લાગતું હશે કે એમને ન્યાય આપે તો એ અમે વાત સાંભળીને ઘરે છોડી દેતા.
આપનો પરિચય?
આવું પોલીસ ચોકી આવું બધું ઇન્વિટેશન નહીં કરતા.
કેટલા પોલીસ સ્ટેશન તમને ફરાવવામાં આવ્યા છે?
પાણી ગેટનો યા ભદ્દર કચેરી.